નમસ્કાર, હું આપનો રાજુ કરપડા. હાલ વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીમાં જે ચૂંટણીનો ખરેખર જંગ જામ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ સમાજના આગેવાનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એમાં ખાસ કરી અને કાઠી સમાજના અમુક આગેવાનોને જવાબદારીઓ આપવામાં આવી છે. દરેક ગામડે ગામડે ફરી અને ભાજપમાં મતદાન કરાવવા માટેની જવાબદારીઓ અપાઈ છે. પણ તમામ સમાજને મારી અમુક વિનંતી પણ છે અને ટકોર પણ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર 30 વર્ષથી ગુજરાતમાં છે. કાઠી સમાજના કોઈ વ્યક્તિ પર ગુનો દાખલ થાય પછી નિર્દોષ છે કે આરોપી છે, ગુનેગાર છે, આ તો નક્કી કોર્ટે કરવાનું છે. પણ કોઈ પર એક કેસ થાય અને એના પરિવારમાંથી જે બેન દીકરીઓને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે, એક એક રાત સુધી રાખવામાં આવે છે, એમની આબરૂ ઉપર ઘા કરવામાં આવે છે, આ જવાબદારી કોઈ નેતા લે છે ખરા? સામાજિક આગેવાન કોઈ જવાબદારી લે છે ખરા? ગૃહમંત્રી પાસે આનો એક પરિપત્ર કરાવી શકશે ખરા કે આરોપી કોઈ પણ હોય એના ઘરમાંથી બેન દીકરીઓને લઈ જવી પોલીસ સ્ટેશન આ કાયદાની વિરુદ્ધ છે? તો કોઈ પણ આરોપી, પછી કાઠી સમાજ હશે કે અન્ય સમાજ હશે, એની બેન દીકરીને પોલીસ સ્ટેશન લઈ જઈ પોલીસ હેરાન નહીં કરી શકે, આવી ખાતરી કાઠી સમાજના આગેવાનો સરકારમાંથી અપાવી શકશે ખરા? જો અપાવી શકતા હોય તો નિસંકોચ તમે સમાજના મત માંગો. જે ગ્રાઉન્ડ ઉપર છે, જે ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, જે મોભાથી જીવન જીવે છે, જેને તમામ સમાજો સાથે રાખીને જીવવાની આદત છે, સ્વમાનથી જીવે છે, આ લોકોનો રાજકીય ઉપયોગ કરી અને જે એમની સાથે અન્યાય કે અત્યાચાર થાય ત્યારે આ જ સામાજિક આગેવાનો ચૂપ થઈ જાય છે ને, એનું દુઃખ અમને છે. આ વાત કરીએ પાટીદાર સમાજની, તો પાયલબેન ગોટી સાથે અત્યાચાર અન્યાય થયો, તો પાટીદારની દીકરી પર અન્યાય થયો ત્યારે ભાજપના કેટલા ધારાસભ્યો ખુલીને બોલ્યા? આનું કોઈ નામ હોય તો મને આપજો. આજે વિસાવદર વિધાનસભામાંથી જે ભાજપના ઉમેદવાર ચૂંટણી લડે છે, પાયલબેન ગોટી પર અન્યાય થયો, આખા ગુજરાતે જોયું, આખા દેશે જોયું. વિસાવદર વિધાનસભાના ભાજપના ઉમેદવારે સરકારમાં એક રજૂઆત કરી હોય કે આ દીકરી સાથે ખોટું થયું છે, એક રજૂઆત કરી હોય, એક પત્ર લખ્યું હોય તો મને બતાવજો. વાત કરીએ જસદણ વિછિયાની, આજે કોળી સમાજના અમુક આગેવાનોને જવાબદારી આપવામાં આવી છે સામાજિક લેવલે કે કોળી સમાજના મત ભાજપમાં અપાવો. પણ જસદણ વિછિયામાં 6 મહિના નથી થયા હજુ ઘટનાને, 85થી વધારે કોળી સમાજના લોકોને ખોટી રીતે 307 જેવી ગંભીર ગુનામાં ફસાવી અને પોલીસે માર માર્યો અને જેલમાં પૂરી દીધા. એ દિવસે સમાજનો એક પણ આગેવાન ભાજપ સાથે જોડાયેલો બહાર નથી આવ્યો. મારી વાત એટલી છે કે ગ્રાઉન્ડ પર રહેલા, ગામડાઓમાં રહેલા મતદારોને રાજકારણ સાથે કોઈ લેવા દેવા નથી, પણ આ જે સામાજિક નેતાઓ આવે.